લાલગેટ પોલીસ મથકની હદમાં ભ્રષ્ટ વહીવટદારના ચાર હાથ નીચે ચાલતા જુગારધામ પર સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે દરોડા પાડી ત્યાંથી દસ જુગારીઓને ઝડપી પાડી અડધા લાખથી વધુની મત્તા કબજે કરી હતી તો લાલગેટના ભ્રષ્ટ વહીવટદાર સામે પગલાં લેવામાં ઉચ્ચ અધિકારીઓના હાથ ધ્રુજી રહ્યા હોય તેમ લાગ્યું છે

અને શંકર બાલુબરેની ઝડપી પાડી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સ્થળ પરથી રોકડા રૂપિયા મોબાઈલ ફોન વાહન સહિત એકાવન હજાર થી વધુ ની કબજે કરી હતી જ્યારે અસલમ મેમળ ભાગી છૂટ્યો હતો તો લાલગેટ પોલીસ મથક હદમાં અગાઉ પણ જુગાર ધામો પર વિજિલન્સ ની ટીમ ને દરોડા પાડ્યા હતા જેમાં સૈયદપુરા પોલીસ ચોકી પાછળથી થી જુગાર ધામ છુટપાયું હતું જોકે તેમ છતાં પણ લાલગેટ પોલીસ મથક ના ભ્રષ્ટ વ્યવહાર સામે કોઈ પગલાં ન લેવાતા અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે ત્યારે લાલ ગેટના ભ્રષ્ટ વહીવટદારની ક્યારે બદલી કરાશે તે જોવું રહ્યું